હાથોની રેખા કિસ્મતના લેખા વાત કરું છું હવે.
કેમ છો મારા ભાઈઓ બહેનો વડીલો, તમારા માટે જોરદાર ભાઈનો વિડીયો લઈને આવી ગયો છે મિત્રો. અને સોશિયલ મીડિયા મિત્રો હાલ બૂમ પડાવે છે, ના પૂછવાની વાત છે મિત્રો. અલગ જ અંદાજમાં મિત્રો ભાઈને ગીત ગાયું છે મિત્રો કે ખુદ તમે બી ચોંકી જશો મિત્રો. અને આપણા સુપરસ્ટાર વિક્રમ ઠાકોરનું ભાઈને ગીત ગાયું છે નવું આવેલું મિત્રો. હાલ સોશિયલ મીડિયા મિત્રો બૂમ પડાવે છે મિત્રો, તમે ખુદ ચોંકી જશો મિત્રો. વિક્રમ ઠાકોરનું આ ભાઈને કેવું ગીત ગાયું છે મિત્રો, તમને કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, કારણ કે તમારા માટે અનેક કલાકારની જણાથી મોટા દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ આવે છે મિત્રો. વિક્રમ ઠાકોરે મિત્રો આ ભાઈને લાઇક કરવી છે મિત્રો અને બહુ ખુશ છે મિત્રો, કારણ કે વિક્રમ ઠાકોરનું ગીત ગાયું છે એટલે ખુદ એકચ્યુઅલી કે વિક્રમ ઠાકોર ગાય એવું ભાઈને ગીત ગાયું છે મિત્રો. અને વિક્રમ ઠાકોરે ખુદ ચોંકી ગયા છે આ ભાઈનું ગીત સાંભળીને મિત્રો. તો આખું તમને વિડીયો બતાવું છું મિત્રો, વિડીયોમાં અહીંયા સુધી બને રહેજો મિત્રો. અને આપણી ગુજરાતી ન્યૂઝ તમને કેવી ગમે છે બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. અને આપણી ચેનલ ઉપર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કારણ કે હવે જણાવવા મોટા છે દરેક કલાકારની ન્યૂઝ આપણી ચેનલ પર જોવા મળી રહી છે. ચલો વંદે માતરમ, બાય બાય. અને જોવા વિક્રમ ઠાકોરનું ગીત આ ભાઈને કેવું ગાય છે બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. તમારા માટે આવી ગુજરાતી અપડેટ આપણી ચેનલ પર જોવા મળી રહેશે મિત્રો. તો ખાસ આપણી ચેનલ ઉપર નવા આવો તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કેમ કે આવી જ અપડેટ તમને જોવા મળી રહેશે. ચલો વંદે માતરમ, બાય બાય. બીજા વિડીયો મળે ત્યાં સુધી તમને કેવું ગમે કોમેન્ટ કરીને જણાવજો. વંદે માતરમ, બાય બાય. જુઓ ભાઈનો વિડીયો.
હાથોની રેખા કિસ્મતના લેખા વાત કરું છું હવે. હર પલ હંમેશા ભગવાન જોડે કર્યા કરું છું તને. દિલની ડાળીએ મનની વાડીએ, દિલની ડાળીએ મનની વાડીએ, તને બેસાડીએ ને પ્રેમથી નિહાળીએ. પરી તું પરલોકની રૂપથી રૂપાળી સજણા. રા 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 રા. રા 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 રા.